પરીક્ષાના વિવાદ વચ્ચે NEET PGની પરીક્ષા રાતોરાત સરકારે રદ કરી છે. તેવામાં દેશભરમાં આજે લેવાનાર NEET PGની પરીક્ષા આપવા પહોંચેલા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. NEET PGની પરીક્ષા રદ કરવાનો નિર્ણય શનિવારે મોડી રાત્રે લેવામાં આવ્યો. જો કે પરીક્ષા રદ થવાની માહિતીથી અજાણ હજારો પરીક્ષાર્થીઓ રાજ્યના વિવિધ પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા હતા. વહેલી સવારે પરીક્ષા કેન્દ્રો પર કોઈ સિક્યુરિટી સ્ટાફ કે અધિકારીઓ ઉપસ્થિત ન હતા, જે જોઈને પરીક્ષાર્થીઓ ચોંકી ગયા હતા. જો કે વહેલી સવારે પરીક્ષાર્થીઓને પરીક્ષા રદ થવાનો અહેસાસ થતા પરીક્ષાર્થીઓ રોષે ભરાયા હતા. અનેક પરીક્ષાર્થીઓના પરિવારજનો દૂર દૂરથી મુસાફરી કરીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા. જો કે પરીક્ષા રદ થવાથી પરીક્ષાર્થીઓના પરિવારજનો પણ ચિંતાગ્રસ્ત બન્યા છે.
સમગ્ર દેશની અંદર મેડિકલના વિદ્યાર્થીઓ માટે NEETની પરીક્ષા હતી. સવારે મારા પર ફોન આવ્યો, રાતે અચાનક કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય માત્ર 12 કલાક પહેલા આ પરીક્ષા રદ કરી દેવામાં આવી. ત્રીજી વાર આ પરીક્ષા રદ કરવામાં આવી છે. સંવેદનશીલ સરકાર પોતાની જાતને માને છે, ત્યારે મારે મીડિયાના માધ્યમથી ગુજરાત અને કેન્દ્ર સરકારને કહેવું છે કે વારંવાર મેડિકલના અને ગુજરાતના વિદ્યાર્થીઓ, દેશના વિદ્યાર્થીઓ સાથે પ્રયોગો કરવાનું બંધ કરો. કોઈ પણ ચમરબંધીને પકડવાની વાત કરો છો, NEETની અંદર ગોટાળા થાય, જાહેર પરીક્ષાની અંદર ગોટાળા થાય અને એનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ બનવું પડે. રાતો સુધી, દિવસો સુધી, મહિનાઓ સુધી વિદ્યાર્થીઓ મહેનત કરી અને ડોક્ટર બનવાની પીજીની અંદર એડમિશન લેવાની મહેનત કરી હોય ત્યારે સરકારના આવા નિર્ણયથી આવા વિદ્યાર્થીઓને વાલીઓ પર શું વીતવું જોઈએ એ જેને બાળકો હોય એને જ ખબર પડે. એટલે મીડિયાના માધ્યમથી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરું છું કે આવા પ્રયોગો બંધ કરવા જોઈએ.
તો NEET PGની પરીક્ષા રાતોરાત રદ થયા બાદ ઉમેદવારો અટવાઈ ગયા છે. રાજ્યના તમામ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાર્થીઓ પહોંચ્યા છે.